જય માતાજી મિત્રો, આજે આવી ગયા છે આપણે વરદુસર. અહીંયા કરવાના છે વરુડી માતાના દર્શન. કરી નાખી વરુડી માતાના દર્શન. માતાજીના દર્શન કરી થઈ ગયા આપણે રવાના. આ પડ્યું આપણું બાઇક ને કરી નાખ્યું ચાલુ.
Two hours later.
Finally મિત્રો, આપણે વરદુસરથી આવી ગયા માટેલ ને હવે જવાનું છે મામાદેવે. અને અહીંયા તો ચાલુ હતું કામ.
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू।
આવી ગયું વીરપર. આવી ગયા આપણે વડવારા મામાદેવના મંદિરે. કરી લઈએ મામાદેવના દર્શન. એક કમેન્ટ કરી નાખો. મામાદેવના દર્શન કરી લીધા ને હવે જવાનું છે મેલડીમાના દર્શન કરવા. આવી ગયા જૂના વીરપરવાળા મેલડીમાના મંદિરે. જૂના વીરપરવાળા મેલડીમાના દર્શન કરી લીધા ને હવે જવાનું છે મોગલમાએ. અરે આકાશ લોગર ક્યાં ગયા? આ રહ્યા.
भाई यहाँ पे क्या हो रहा है?
આવી ગયા મોગલમાએ. કરી લીધા મોગલમાના દર્શન. મોગલમાના દર્શન કરી હવે જવાનું છે આપણે ઘર તરફ. આજનો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ અને ફોલો કરો.